હાલ તહેવારોની સિઝન ચાલી રહી છે. તહેવારોની આ સિઝનમાં ખાદ્ય તેલોની માંગ વધી જાય છે. આવા સમયે જનતાને મોંઘવારીનો માર પડ્યો છે. ખાદ્ય તેલોમાં રૂપિયા ત્રણસો પિસ્તાલીસનો વધારો થયો છે. મળતી માહિતી મુજબ, તહેવારોની સિઝનમાં ખાદ્ય તેલ ઉદ્યોગ સંગઠનને ખાદ્ય તેલોમાં ભાવ વધારો નહીં કરવાની સરકારની સૂચના છતાં ઓઇલ કંપનીઓએ મોટા ભાગના તેલના ભાવમાં રૂપિયા આઠથી બાવીસ સુધીનો વધારો કરી દીધો છે. શૂન્ય અથવા ઓછી ડ્યુટી પર આયાતી તેલનો જૂનો પર્યાપ્ત જથ્થો હોવાથી તેલના ભાવ સ્થિર રાખવા માટે ખાદ્ય વિભાગે ઓઇલ ઇન્ડસ્ટ્રીઝને જણાવ્યું હતું, પરંતુ કેન્દ્ર સરકારની સલાહથી ધરાર અવગણના કરીને ઓઇલ ઉદ્યોગે વિવિધ ખાદ્ય તેલોના ભાવ વધારી દીધા છે. ત્યારે પામ તેલ કે સોયાબીન તેલ જ નહીં, પરંતુ મગફળી સિવાયના તમામ ખાદ્ય તેલોના ભાવમાં પંદર કિલોના ડબ્બા પર બે સપ્તાહથી પણ ઓછા સમયમાં રૂપિયા બસો દસથી બસો રૂપિયા ત્રણસો પિસ્તાલીસ સુધીનો, એટલે કે એક કિલોએ રૂપિયા ચૌદથી વીસનો તોતિંગ વધારો થયો છે અને હજુ પણ ભાવ વધવાની સંભાવના છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.